જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવાન બધાને બધું આપે છે, છતાં પણ કેટલાક લોકો દુઃખી અને ગરીબીમાં પોતાનું જીવન વિતાવતા હોય છે અને કેટલાક લોકો અમીરી અને સુખ શાંતિથી પોતાનું જીવન વિતાવી રહ્યા હોય છે. ભગવાન બધાને બધું આપે છે, તો પછી અમુક લોકો દુઃખી અને અમુક લોકો સુખી કેમ હોય છે? આજના આ વિડીયોમાં આપણે બહુ સરસ વાર્તા સાંભળીશું કે માણસ પોતાના કર્મથી જ પોતાને ગરીબ અને દુઃખી બનાવે છે. એક ગામ હતું. ગામમાં એક ધનવાન માણસ રહેતો હતો. એ ધનવાન માણસનો વેપાર દિન દુગનો અને રાત ચોગનો વધી રહ્યો હતો. વેપારમાંથી સારી આવક મળતી હતી. તેની પાસે રહેવા માટે એક મોટી હવેલી હતી. એ હવેલીમાં કામ કરવા માટે ઘણા બધા નોકર ચાકર હતા. તેનું ઠાઠમાઠ કોઈ માણસ જુએ તો જોતા જ રહી જાય. એ ધનવાન માણસની હવેલીની પાસે જ એક ગરીબ પરિવાર રહેતો હતો. એ ગરીબ લોકોની પાસે રહેવા માટે એક ઘાસથી બનાવેલી તૂટેલી ફૂટેલી ઝૂંપડી હતી. બહુ જ મુશ્કેલીથી એ ગરીબ લોકો પોતાનો ગુજારો કરી રહ્યા હતા. પહેરવા માટે પૂરા કપડાં નહોતા. ચીથરેલા હાલ અને ભૂખથી તેમનું શરીર વળી ગયું હતું. ગરીબીમાં દુઃખના દહાડા વિતાવવા છતાં એ ગરીબ પરિવાર ભગવાનની ખૂબ જ ભક્તિ કરતા હતા. એક દિવસની વાત છે, એક દેવદૂત પૃથ્વી ભ્રમણ કરવા આવે છે. ચાલતા ચાલતા તેને આ ગામમાં આવી ધનવાન પરિવારને સુખીથી જોયો અને ગરીબ પરિવારને દુઃખની હાલતમાં જોયો. તેને બહુ દયા આવી, પણ તે કંઈ કરી શક્યો નહીં અને દેવદૂત સ્વર્ગ ચાલ્યો ગયો. હવે જ્યારે પણ એ દેવદૂત પૃથ્વી ભ્રમણ કરવા માટે આવતો ત્યારે આ અમીર ગરીબ પરિવારને જોતો. દેવદૂત જોતો કે ગરીબ પરિવાર ચીંથરેલે હાલ ભૂખ્યા પેટે રહીને પણ હંમેશા ભગવાનની પૂજા પાઠ કરતો, જ્યારે ધનવાન પરિવાર ક્યારેય પણ ભગવાનની પૂજા પાઠ નતો કરતો. હવે તો દેવદૂતના મનમાં એ વાત ઘર કરી ગઈ કે ભગવાનની આટલી ભક્તિ કરવા છતાં પણ ગરીબ પરિવારની ગરીબી કેમ વધી રહી છે? આ બાજુ આ ધનવાન પરિવાર ક્યારેય ભગવાનનું નામ પણ નથી લેતો, છતાં પણ તેના ઘરની ઉપર માતા લક્ષ્મીની કૃપા કેમ રહેલી છે? એ દિવસે દેવદૂત સ્વર્ગમાં ભગવાનની પાસે જાય છે. દેવદૂતને આટલી ચિંતામાં જોઈને ભગવાને કહ્યું, શું વાત છે? તું આજે બહુ ચિંતામાં દેખાઈ રહ્યો છે. દેવદૂતે કહ્યું, ભગવાન, હું પૃથ્વી પર પૃથ્વી ભ્રમણ કરવા ગયો હતો અને એક ગામમાં મેં બે પરિવારને જોયા. એક પરિવાર દરેક સમય તમારી ભક્તિ કરતો હોય છે, છતાં પણ એ પરિવાર ખૂબ જ ગરીબ છે અને બીજી તરફ એક ધનવાન પરિવાર છે, જેને મેં ક્યારેય તમારું નામ લેતા પણ સાંભળ્યો નથી, છતાં પણ એ ધનવાન પરિવાર ખૂબ જ સુખ ભોગવી રહ્યો છે. એ દિવસે ને દિવસે વધારે ધનવાન થતો જાય છે. એવું કેમ છે પ્રભુ? ભગવાને હસીને કહ્યું, તને તારા પ્રશ્નોનો જવાબ મળી જશે.
ભગવાને દેવદૂતને એક વીંટી આપી અને કહ્યું, આ વીંટીને લઈને તું બંને પરિવારની પાસે જજે અને પછી તેમને હું તને જે વાત જણાવું છું એ પૂછજે. ભગવાન દેવદૂતને કંઈક વાત જણાવે છે. ભગવાનની વાત સાંભળીને દેવદૂત પાછો પૃથ્વીલોક પર આવે છે અને પેલા દેવદૂત ગરીબ આદમીની પાસે જાય છે. એ ગરીબ આદમી પોતાની ઝૂંપડીમાં બેઠો પૂજા કરી રહ્યો હોય છે, ત્યારે દેવદૂત તેમની સામે પ્રગટ થાય છે. દેવદૂતે કહ્યું, હે ભક્ત, હું ભગવાનનો દેવદૂત છું. હું તારા માટે એક બહુ શુભ સમાચાર લઈને આવ્યો છું. તારા દુઃખના દિવસ હવે સમાપ્ત થવા આવ્યા છે. તારી ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને સ્વર્ગમાં તારી માટે એક સારું ઘર બનાવીને રાખ્યું છે. આટલું સાંભળ્યા પછી ગરીબ આદમી કંઈક વિચારમાં પડી જાય છે. ત્યારે દેવદૂતે ભગવાને આપેલી વીંટી બતાવતા ગરીબ આદમીને પૂછ્યું, હવે તું મને એક પ્રશ્નનો ઉત્તર આપ. શું આ અંગૂઠીમાંથી એક હાથી પસાર થઈ શકે છે? દેવદૂતની વાત સાંભળી ભક્ત બોલ્યો, દેવદૂત, તમારી વાત સાંભળીને મને આશ્ચર્ય થઈ રહ્યું છે. અમે તો એ સમજી રહ્યા હતા કે ભગવાન અમારી પૂજાથી પ્રસન્ન થઈને અમને સ્વર્ગમાં બહુ મોટું સ્થાન આપશે. આ તો ભગવાનનો કેવો ન્યાય છે! અને એ વીંટીમાંથી હાથી પસાર થવાનો પ્રશ્ન તો મને હસવાજનક લાગે છે. આ કેવી રીતે થઈ શકે છે? તમે જ વિચારો, આટલી નાની વીંટીમાંથી એટલો મોટો હાથી કેવી રીતે પસાર થઈ શકે છે? ગરીબ ભક્તની વાત સાંભળીને દેવદૂત તો ચોંકી ગયો. તેને કલ્પના પણ નથી કરી કે આ ગરીબ ભક્ત આવી રીતે વાત કરશે. તેની વાત સાંભળીને દેવદૂત એ ધનવાન વ્યક્તિની હવેલીમાં પહોંચી જાય છે અને ધનવાન વ્યક્તિને કહ્યું, હું એક દેવદૂત છું અને સ્વર્ગમાંથી આવ્યો છું. તારા માટે એક ખરાબ સંદેશો લઈને આવ્યો છું. ભગવાને નરકમાં તારા માટે એક જગ્યા બનાવીને રાખી છે. આટલું સાંભળીને એ ધનવાન વ્યક્તિ દેવદૂતના પગમાં પડી જાય છે અને કહે છે, ધન્ય છો તમે જે ભગવાનનો સંદેશો મારા માટે લઈને આવ્યા. ભગવાન કેટલા દયાળુ છે. એ મારા જેવા પાપી માણસનું પણ કેટલું ધ્યાન રાખે છે. ભગવાનની કૃપાથી નરક પણ મને સ્વીકાર છે. દેવદૂત તો ફરીથી ચોંકી જાય છે અને દેવદૂત તે ધનવાન વ્યક્તિને ભગવાને આપેલી વીંટી બતાવીને પૂછ્યું, શું આ વીંટીમાંથી હાથી પસાર થઈ શકે છે? દેવદૂતનો પ્રશ્ન સાંભળીને ધનવાન વ્યક્તિ હસી પડ્યો અને બોલ્યો, હાથીની તો શું વાત છે? જો ભગવાન ઈચ્છે તો આ વીંટીની અંદરથી આખી દુનિયા પસાર થઈ શકે છે.
ભગવાન પરના તેના અડીખમ વિશ્વાસને જોઈને દેવદૂતને નવાઈ લાગે છે. તે સમજી ગયો કે ગરીબની પૂજા ફક્ત દેખાવો છે, જ્યારે ધનવાનના મનમાં ઈશ્વર માટે ઘેરો વિશ્વાસ છે. દેવદૂત પાછો સ્વર્ગમાં આવે છે અને ભગવાને તેને પૂછ્યું, શું તને તારા પ્રશ્નનો જવાબ મળી ગયો છે? ત્યારે દેવદૂતે કહ્યું, હા ભગવાન, મારી શંકા દૂર થઈ ગઈ છે, મને જવાબ મળી ગયો છે. એમ કહીને દેવદૂતે માથું નમાવી લીધું. કાશી પ્રાચીન સમયથી વિખ્યાત છે. સંસ્કૃત વિદ્યા માટે તે પ્રાચીન કેન્દ્ર છે. તેને ભગવાન વિશ્વનાથની નગરી અથવા વિશ્વનાથપુરી પણ કહેવામાં આવે છે. ત્યાં વિશ્વનાથજીનું ખૂબ જ પ્રાચીન મંદિર છે. એક વખત વિશ્વનાથજીના પૂજારીએ સપનામાં જોયું કે ભગવાન વિશ્વનાથ તેને મંદિરમાં વિદ્વાનો અને ધર્માત્મા લોકોની સભા બોલાવવાનો સંદેશ આપે છે. બીજા દિવસે સવારે પૂજારીએ આખા નગરમાં આ સમાચારની જાહેરાત કરાવી. કાશીના બધા વિદ્વાનો, સાધુઓ અને અન્ય પુણ્યાત્મા દાનવીરો ગંગામાં સ્નાન કરીને મંદિરે પહોંચ્યા. સૌએ ભગવાન વિશ્વનાથને જળ ચડાવ્યું, પ્રદક્ષિણા કરી અને સભા મંડપમાં અથવા બહાર ઊભા રહ્યા. તે દિવસે મંદિરમાં ખૂબ જ ભીડભાડ હતી. બધા આવ્યા પછી પૂજારીએ પોતાનું સપનું બધાને જણાવ્યું. લોકો હર હર મહાદેવના જય ઘોષ સાથે શંકરજીની પ્રાર્થના કરવા લાગ્યા. જ્યારે ભગવાનની આરતી પૂર્ણ થઈ, ઘડિયાળ અને ઘંટારવ બંધ થયો અને બધા લોકોની પ્રાર્થના પૂરી થઈ, ત્યારે બધા લોકો અચાનક આશ્ચર્યચકિત થઈ ગયા. મંદિર ખૂબ જ તેજ પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. ભગવાન વિશ્વનાથની મૂર્તિ પાસે એક સોનાનો પત્ર પડ્યો હતો, જેમાં પણ મોટા મોટા રત્ન જડેલા હતા. તે રત્નોની તેજસ્વીતા જ મંદિરના અજવાળાનું કારણ હતી. પ્રકાશ ફાટી નીકળ્યો હતો. પૂજારીએ તે રત્ન જડિત સોનાનો પત્ર ઉઠાવી લીધો. તેના પર હીરાના અક્ષરોમાં લખેલું હતું, સૌથી મોટા દયાળુ અને પુણ્યાત્મા માટે આ વિશ્વનાથજીનું ઉપહાર છે. પૂજારી ખૂબ જ ત્યાગી અને સચ્ચા ભગવાન ભક્ત હતા. તેમને તે પત્ર ઉઠાવી બધાને બતાવ્યો અને કહ્યું, સોમવારે અહીં વિદ્વાનોની સભા થશે. જે પોતાને સૌથી મોટો પુણ્યાત્મા અને દયાળુ સાબિત કરશે તેને આ સોનાનું પત્ર આપવામાં આવશે. આ સમાચાર દેશભરમાં ફેલાઈ ગયા. દૂર દૂરથી તપસ્વી, ત્યાગી, વ્રત કરનારા અને દાનશીલ લોકો કાશી આવવા લાગ્યા. એક બ્રાહ્મણે અનેક મહિનાઓ સુધી ચાંદ્રાયણ વ્રત રાખ્યું હતું. તેઓ પણ તે સોનાનું પત્ર મેળવવા માટે આવ્યા, પરંતુ જ્યારે તે પત્ર તેમને આપવામાં આવ્યો ત્યારે તેમના હાથમાં જતા જ તે પત્ર માટીનો બની ગયો. તેની તેજસ્વીતા નષ્ટ થઈ ગઈ. લજ્જિત થઈને તેમને તે પત્ર પાછો મૂકી દીધો.
પૂજારીના હાથમાં જતાં જ તે ફરી સોનાનો બની ગયો અને તેના રત્નો ફરીથી ઝળહળી ઉઠ્યા. એક બાપુજીએ ઘણી શાળાઓ બનાવેલી હતી. અનેક જગ્યાએ સેવાશ્રમ ચલાવતા હતા. દાન કરતા કરતા પોતાનું લગભગ બધું જ ધન ખર્ચી નાખ્યું હતું. અનેક સંસ્થાઓને તેઓ સતત દાન આપતા. અખબારોમાં તેમનું નામ છપાતું. તેઓ પણ તે સોનાનો પત્ર મેળવવા માટે આવ્યા, પણ તેમના હાથમાં જતાં જ તે માટીનો બની ગયો. પૂજારીએ તેમને કહ્યું, તમે કદાચ પદ, માન અને યશના લોભથી દાન કરતા હો. નામની ઈચ્છાથી આપેલું દાન ખરું દાન નથી. આ જ રીતે અનેક લોકો આવ્યા, પણ કોઈને પણ તે સોનાનો પત્ર મળ્યો નહીં. જેના હાથમાં પણ તે જાય તે તરત જ માટીનો બની જતો. અનેક મહિના વીતી ગયા. ઘણા લોકો એ સોનાનો પત્ર મેળવવાના લોભે ભગવાન વિશ્વનાથના મંદિર પાસે દાન પુણ્ય કરવા લાગ્યા, પણ તેમ છતાં તે પત્ર તેમને મળ્યો નહીં. એક દિવસ એક વૃદ્ધ ખેડૂત ભગવાન વિશ્વનાથના દર્શન કરવા માટે આવ્યો. તે ખેડૂત બહુ ભોળો અને ભલો હતો. તે એક સાધારણ ખેડૂત હતો. તેની પાસે ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન નહોતું. તેના કપડાં જૂના અને ફાટેલા હતા. તે ફક્ત વિશ્વનાથજીના દર્શન કરવા આવ્યો હતો. તેની પાસે એક પોટલી હતી અને પોટલીમાં થોડુંક સત્તુ બાંધેલું હતું અને તેની પાસે એક ફાટેલો ધાબળો હતો. મંદિરની નજીક કેટલાક લોકો ગરીબોને કપડાં અને પૂરી મીઠાઈ વેચી રહ્યા હતા, પણ મંદિરની બહાર એક કોઢી બેઠો હતો. તે પથારી પર પડ્યો પડ્યો કરગરી રહ્યો હતો. તેનાથી ઉઠી પણ શકાતું ન હતું. તેના આખા શરીર ઉપર ઘા હતા. તે ભૂખ્યો હતો, પરંતુ તેની તરફ કોઈ ધ્યાન આપતું નહોતું. આ જોઈને વૃદ્ધ ખેડૂતને તે કોઢી ઉપર બહુ દયા આવી. તેને પોતાની પાસે રાખેલું સત્તુ ખાવા માટે તે કોઢીને આપી દીધું અને પોતાનો ધાબળો તેના પર ઓઢાડી દીધો. ત્યારબાદ તે મંદિરમાં ભગવાન વિશ્વનાથના દર્શન કરવા ગયો. મંદિરના પૂજારીએ હવે એક નિયમ બનાવી લીધો હતો કે દરેક સોમવારે દર્શન માટે આવતા તમામ યાત્રીઓના હાથમાં એકવાર તે સોનાનો પત્ર રાખવામાં આવશે. જ્યારે વૃદ્ધ ખેડૂત વિશ્વનાથજીના દર્શન કરીને બહાર આવ્યો ત્યારે પૂજારીએ તેના હાથમાં તે સોનાનો પત્ર મૂકી દીધો. જેમ જેમ તે પત્ર વૃદ્ધ ખેડૂતના હાથમાં આવ્યો તેમ તેમ તેમાં જડેલા રત્નો બહુ તેજથી ચમકવા લાગ્યા. બધા લોકો વૃદ્ધ ખેડૂતની પ્રશંસા કરવા લાગ્યા. પૂજારીએ કહ્યું, આ સોનાનો પત્ર તમને વિશ્વનાથજી દ્વારા આપવામાં આવ્યો છે. જે નિસ્વાર્થ છે, જે દયાળુ છે, જે સ્વાર્થ વિના દાન કરે છે અને દુખિયારોની સેવા કરે છે, તે જ સાચો પુણ્યાત્મા છે.
એક ગામમાં ત્રણ ભાઈ રહેતા હતા. ત્રણેય ભાઈ રાજી ખુશીથી સંપીને રહેતા હતા. બે ભાઈ ખેતરમાં કામ કરવા જતા તો એક ભાઈ ઘરે રહેતો અને જે ભાઈ ઘરે રહેતો એ જમરૂખના વૃક્ષની રખવાળી કરતો. એક દિવસ સ્વર્ગમાંથી એક દેવદૂત આવ્યો. મોટો ભાઈ એ દિવસે જમરૂખના વૃક્ષની રખવાળી કરી રહ્યો હતો. ભિખારીના વેશ ધારણ કરીને આવેલા દેવદૂતે કહ્યું, ભાઈ, શું તું મને એક જમરૂખ ખાવા માટે આપીશ? મોટા ભાઈએ પોતાના ભાગનું એક ફળ દેવદૂતને આપી દીધું. દેવદૂત તેને આશીર્વાદ આપી ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે વછેટભાઈ જમરૂખના વૃક્ષની રખવાળી કરી રહ્યો હતો. ભિખારીના વેશે દેવદૂત આગળના દિવસ મુજબ જ આવ્યા. એમને કહ્યું, શું તું મને એક જમરૂખનું ફળ ખાવા માટે આપીશ? વછેટભાઈએ પણ ભિખારીને એક જમરૂખનું ફળ આપી દીધું અને તેને ભિખારીને કહ્યું, હું તમને એક જ ફળ આપી શકીશ, કારણ કે આ એક ફળ જ મારા ભાગનું હતું. હું તમને વધારે ફળ નહીં આપી શકું, કારણ કે એ મારા ભાગના નથી. જે મારા ભાગનું હતું એ મેં તમને આપી દીધું છે. ભિખારી જમરૂખનું ફળ લઈ ત્યાંથી ચાલ્યો ગયો. ત્રીજા દિવસે ભિખારીના વેશમાં દેવદૂત ફરીથી આવી ગયો. એ દિવસે સૌથી નાનો ભાઈ વૃક્ષની રખવાળી કરવા માટે બેઠો હતો. ભિખારીના વેશે આવેલા દેવદૂતે નાના ભાઈ જોડે પણ એક ફળ માંગ્યું. નાના ભાઈએ પણ એક જમરૂખનું ફળ ભિખારીને આપી દીધું. ભિખારીએ પણ નાના ભાઈનો આભાર માન્યો અને ત્યાંથી જતો રહ્યો. થોડાક દિવસ વીત્યા અને એ ભિખારી ફરીથી એક દિવસ આવ્યો. આ વખતે ત્રણેય ભાઈ પોતાના ઘરે જ હતા. ભિખારીએ ભાઈઓને કહ્યું, તમે ત્રણેય ભાઈ મારી સાથે આવો, હું તમને એક સારું કામ બતાવીશ. ત્રણેય ભાઈ ભિખારીની સાથે ચાલ્યા. થોડી દૂર ચાલ્યા પછી એક નદી આવી. નદી જોઈને મોટા ભાઈએ કહ્યું, ભગવાન કરે અને આખી નદી મધથી ભરી જાય અને હું આ મધથી ભરેલી નદીનો માલિક બની જાઉં. તરત જ નદી મધથી ભરાઈ ગઈ. ખરીદદારોની ભીડ લાગી ગઈ. ભિખારી બનેલા દેવદૂતે મોટા ભાઈને કહ્યું, હવે તું તારો ધંધો સંભાળ અને અમે લોકો આગળ વધીએ છીએ. પણ હા, એક વાત યાદ રાખજે કે તું હંમેશા ગરીબોનું ભલું કરજે. ભિખારીના રૂપે આવેલા દેવદૂત વછેટભાઈ અને નાના ભાઈની સાથે આગળ ચાલી નીકળ્યો. આગળ જતા એક સુંદર ખુલ્લું મેદાન આવ્યું. એ મેદાનમાં કબૂતર બેઠા દાણા ચણી રહ્યા હતા. ભિખારીએ વછેટભાઈને પૂછ્યું, તારી શું ઈચ્છા છે? તારે શું જોઈએ છે? વછેટભાઈએ કહ્યું, ભગવાન કરે અને આ બધા કબૂતર ઘેટા બની જાય અને હું તેમનો માલિક બની જાઉં.
જોત જોતા જ બધા કબૂતરો ઘેટા બની ગયા. ભિખારી બોલ્યો, એ હવે તું તારા ઘેટાને સંભાળ, અમે આગળ જઈએ છીએ. પણ એક વાત હંમેશા યાદ રાખજે કે તું ગરીબોનું ભલું કરજે. પછી દેવદૂત નાના ભાઈને પૂછે છે, તારે શું જોઈએ છે? ત્યારે નાના ભાઈએ કહ્યું, મારે તો એક દાન પુણ્ય કરવા વાળી પત્ની જોઈએ છે. ભિખારીના વેશે આવેલા દેવદૂતે નાના ભાઈના વિવાહ એક નગરના રાજાની કુંવરી સાથે કરાવી દીધા. જતા જતા દેવદૂતે નાના ભાઈને પણ કહ્યું કે મારી શિખામણ યાદ રાખજે, હંમેશા ગરીબોનું ભલું કરજે. કેટલાય વર્ષો વીતી ગયા અને એક દિવસ એ જ યમદૂત ધરતીલોક પર પાછો આવ્યો અને તેને એ ત્રણેય ભાઈઓની યાદ આવી. દેવદૂત ફરીથી રૂપ બદલી ગરીબ બની ગયો. સૌથી પહેલા એ મોટા ભાઈની પાસે ગયો અને દેવદૂતે રડતા રડતા કહ્યું, શેઠ, આ ગરીબ માણસને થોડુંક મધ આપી દો. મોટો ભાઈ ગુસ્સામાં રાડ નાખીને બોલ્યો, અરે જા અહીંથી, ભિખારી કહીનો. જો આમ જ હું બધાને દાન આપવા બેસીશ તો મારો વેપાર કેવી રીતે ચાલશે? દેવદૂતે એક લાકડી લઈ જમીન ઉપર કંઈક ચિત્ર બનાવ્યું અને બસ જોત જોતામાં એ મધથી ભરેલી નદી ગાયબ થઈ ગઈ અને એની જગ્યાએ પેલાના જેવી પાણીની નદી વહેવા લાગી. પછી દેવદૂતે મોટા ભાઈને કહ્યું, તારું ધ્યાન ગરીબ માણસ પર કેવી રીતે જાવત? જા અને તું તારા જમરૂખના વૃક્ષની રખવાળી કર. પછી દેવદૂત વછેટભાઈની પાસે ગયો. વછેટભાઈ દૂધ અને ઘેટાનો વેપાર કરતો હતો. ભિખારીનો વેશ ધારણ કરી દેવદૂત તેની પાસે ગયો અને કહ્યું, ભાઈ, હું બે દિવસથી ભૂખ્યો છું, શું તું મને થોડું દૂધ આપી દઈશ? વછેટભાઈ પણ ગુસ્સાથી બોલ્યો, અરે જા જા, તારા જેવા ગરીબ માણસોને કોણ દૂધ આપે? ભિખારીએ તરત જમીન ઉપર કંઈક ચિત્ર દોર્યું અને ત્યાં જ બધું ગાયબ થઈ ગયું. પછી દેવદૂતે વછેટભાઈને કહ્યું, તું હવે જા અને તારા જમરૂખના વૃક્ષની રખવાળી કર, તું બીજું કંઈ કરવાને લાયક નથી. હવે દેવદૂત સૌથી નાના ભાઈના ઘરે પહોંચ્યો. નાનો ભાઈ તેની પત્નીની સાથે એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહેતો હતો. ભિખારીએ દરવાજા પર જઈને કહ્યું, આ ભૂખ્યા માણસને કંઈક ખાવાનું આપી દો, ઈશ્વર તમને વધારે આપશે. નાના ભાઈએ કહ્યું, બાબા, અમે લોકો ખૂબ ગરીબ છીએ. અમારી પાસે જે પણ કંઈ રૂખો સૂકો રોટલો છે એ તમારા માટે જ છે. તમે ભોજન કરો અને એક બે દિવસ અહીંયા રોકાઈને પછી જજો. નાના ભાઈની પત્ની ભોજન લઈને આવી. તેને માફી માંગતા કહ્યું, બાબા, માફ કરી દેજો, અમારા ઘરે ઘઉંના આટાની રોટલી નથી. તમારે આ જંગલી ભાજીનું ભોજન જ જમવું પડશે.
ભિખારીના વેશે આવેલા દેવદૂતે કહ્યું, કંઈ વાંધો નહીં, બધું ઠીક થઈ જશે. નાના ભાઈની પત્ની રસોડામાં ગઈ તો દંગ રહી ગઈ. બોરીમાં આટો ભરેલો પડ્યો હતો. એ બહુ જ રાજી થઈ. એને મને મનમાં જ ભગવાનનો આભાર માન્યો. ઝરણામાંથી પાણી ભરીને લાવી તો એ મધ બની ગયું. નાનો ભાઈ તો આ બધું જોઈને આભો જ બની ગયો. ભોજન કર્યા પછી ભિખારીના વેશે આવેલા દેવદૂતે કહ્યું, તું ગરીબ માણસોને ભૂલ્યો નથી એટલે ભગવાન તારું ભલું કરે. એના પછી દેવદૂતે જમીન ઉપર કંઈક ચિત્ર બનાવ્યું. જોત જોતામાં તો ઝૂંપડીની જગ્યાએ મહેલ બની ગયો. નોકર ચાકર કામ કરવા લાગ્યા. નાનો ભાઈ અને એની પત્ની તો આંખો ફાડી ફાડીને જોવા લાગ્યા. ભિખારીના વેશે આવેલા દેવદૂતે કહ્યું, આ બધું ભગવાને તમને આપ્યું છે. તમે જ્યાં સુધી ગરીબોને ભૂલશો નહીં ત્યાં સુધી ભગવાન તમને આપતો રહેશે. હવે ગરીબ પતિ પત્ની બહુ સુખ શાંતિથી રહેવા લાગ્યા. ઘણા દિવસોની વાત છે. કુરુક્ષેત્રમાં મુદ્દલ નામનો એક સંયમી, સત્યપ્રેમી અને પરમ સદાચારી બ્રાહ્મણ વસતો હતો. તે ગરીબ હોવા છતાં સ્વભાવથી ઉદાર હતો. મુદ્દલ મહિનામાં ફક્ત બે જ દિવસ ભોજન કરતો અને તે પણ પેલા અતિથિઓને ખવડાવ્યા પછી. પંદર દિવસ સુધી તે પંખીની જેમ ધીરે ધીરે ચોખાના દાણા ભેગા કરતો અને પછી યજ્ઞ કરીને પ્રસન્ન મનથી દેવતા અને અતિથિઓને ભોજન કરાવતો. આ રીતે તેની દાનશીલતાના પુણ્ય પ્રભાવથી તેની પાસેનો આહાર કદી પણ ઓછો પડતો નહીં. ગમે તેટલા અતિથિઓ આવે, તેમની તૃપ્તિ સુધી ભોજન મળતું. દાનના અંતે તેને ક્યારેય ભૂખ્યા રહેવું પડ્યું નહીં. મુદ્દલની દાનશીલતાની વખાણ સાંભળીને એક દિવસ ઋષિ દુર્વાસા પાગલ અતિથિનું રૂપ ધારણ કરીને તેમના દ્વારે આવ્યા. દાનવીર બ્રાહ્મણે હર્ષભેર તેમનું સ્વાગત કર્યું અને શ્રેષ્ઠ ભોજન પીરસ્યું. ભૂખ્યા દુર્વાસાએ જે ભોજન પીરસાયું હતું તે ખાધું અને વધુ માંગ્યું. બ્રાહ્મણે ઘરનું બચી રહેલું બધું ભોજન આનંદપૂર્વક તેમની સામે મૂક્યું. દુર્વાસાનું પેટ ભરી ગયું હતું, પણ તેમને બચેલું ભોજન પોતાના આખા શરીરે લગાવી દીધું. ત્યાર પછી તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. મુદ્દલ માટે હવે કશું પણ બાકી રહ્યું નહોતું. તે ભૂખ્યો રહીને પણ હર્ષપૂર્વક ફરી આવતા યજ્ઞ માટે અનાજ એકઠું કરવા લાગ્યો. બીજા યજ્ઞમાં દુર્વાસા ફરી આવ્યા અને બધું ભોજન ખાઈ ગયા. મુદ્દલને જરાય શોક થયો નહીં. તેને પોતાની ભૂખ પર જીત મેળવી અને ત્રીજા યજ્ઞની તૈયારીમાં લાગી ગયો. ત્રીજા યજ્ઞમાં પણ દુર્વાસાએ પેલા જેવું જ કર્યું. આ રીતે છ વખત તેમને મુદ્દલનું બધું જ અનાજ સમાપ્ત કરી દીધું અને તેને ભૂખ્યો જ રાખ્યો. છતાં પણ મુદ્દલના મનમાં તો કંઈ ખટપટ ઊભી થઈ નહીં.
કે તેના કાર્યમાં કોઈ ઢીલાસ આવી નહીં. તે નિષ્કલંક મનથી પોતાના વ્રત આચરણમાં મગ્ન રહ્યો. દુઃખી બ્રાહ્મણની આ આત્મજીત જોઈને ઋષિ દુર્વાસા પોતાના ખરા સ્વરૂપમાં પ્રગટ થયા અને આશીર્વાદ આપતા કહ્યું, મુદ્દલ, તું ધન્ય છે, કારણ કે તું ઇન્દ્રિયો પર આકર્ષિત થનાર જીભ અને ભૂખ ઉપર વિજય મેળવવા માટે સમર્થ થયો છે. ભૂખ એ માણસના ધર્મ, ધીરજ અને જ્ઞાનનો નાશ કરે છે, પણ તું એને પણ જીત્યો છે. મનને એકાગ્ર રાખીને ઇન્દ્રિયો પર સંયમ રાખવાનો એક તપ છે અને તું એ તપ યોગ્ય રીતે પાળ્યું છે. બહુ મહેનતથી કમાયેલા અન્ન અને ધનને દાન કરવું ખૂબ જ મુશ્કેલ છે, પણ તું તારા નિર્મળ મનથી સઘળું જ શાસ્ત્રોક્ત રીતે દાન કર્યું છે. હું તને વરદાન આપું છું કે તું શરીર સહિત સ્વર્ગ પામીશ. દુર્વાસાના આ શબ્દો પૂરા થયા અને તે જ ક્ષણે સ્વર્ગમાંથી એક સુશોભિત વિમાન આવી પહોંચ્યું. તેમાં બેઠેલા દેવદૂતે મુદ્દલને નમ્રતાપૂર્વક કહ્યું, વિદ્વાન બ્રાહ્મણ, તમે તમારા સત્કર્મોથી સ્વર્ગ પ્રાપ્ત કર્યું છે. હવે તમે આ દુઃખમય દુનિયાને ત્યજીને પુણ્યધામે પધારો. ત્યાં તમને અનંત સુખની પ્રાપ્તિ થશે. દેવદૂતની વાત સાંભળીને મુદ્દલ બોલ્યો, હે દેવદૂત, આ સ્થાન છોડી જવાની પહેલા હું સ્વર્ગના ગુણ અને દોષ જાણવા માંગુ છું. કૃપા કરીને ત્યાંના સુખ દુઃખ વિશે મને કંઈક કહો. સજ્જન લોકો ફક્ત થોડી ક્ષણો માટે સાથે ચાલ્યા કે એકબીજાના મિત્ર બની જાય છે. આ મિત્રતા ધ્યાનમાં રાખીને હું તારી પાસેથી સ્વર્ગનું રહસ્ય જાણવા ઈચ્છું છું. દેવદૂત બોલ્યો, મહાત્મા મુદ્દલ, તમે ખરેખર સ્થિર મનવાળા છો, એટલે કે સુખ મળ્યું હોવા છતાં તમે તેને ભોગવવામાં ઉતાવળા નથી થતા. સામાન્ય મનુષ્ય તો માત્ર સુખના લોભથી જ મોહી જાય છે. હવે તમે વિગતવાર સાંભળો. આ લોકના ઉપર સ્વર્ગલોક આવેલું છે. તે પરમ આનંદદાયક છે. ત્યાં ઉત્તમ કર્મ કરનારા મહાત્માઓ જ જઈ શકે. એ પવિત્ર લોકમાં કશું ભયજનક નથી. ન તો ત્યાં કોઈ અશુભ વસ્તુઓ છે. કોઈને ઠંડી, ઉકળાટ કે ભૂખ તરસ નો કોઈ જ કષ્ટ નથી. બધા જ દુઃખ શોકથી મુક્ત થઈને નંદનવનમાં આનંદથી વિહાર કરે છે. સ્વર્ગ દૈવી પ્રકાશથી હંમેશા તેજસ્વી રહે છે. મેં તમને સ્વર્ગના ગુણ જણાવી આપ્યા. હવે હું તમને દોષ પણ કહી દઉં, કારણ કે તમે મિત્ર ભાવથી પૂછ્યું છે. સ્વર્ગમાં જનાર મનુષ્ય પોતાના પૃથ્વી પરના કર્મોના ફળનો ભોગ કરે છે, પણ ત્યાં જઈને કોઈ નવું પુણ્ય સંચય કરી શકતો નથી. રોજ બરોજ તેના પાપ પુણ્યનું ક્ષીણ થતું જાય છે.
ભોગ ભોગવવાથી ત્યાં રહેલું પુણ્ય ધીરે ધીરે સમાપ્ત થઈ જાય છે. જ્યારે કર્મ સંપૂર્ણ રૂપે નષ્ટ થઈ જાય છે, ત્યારે આત્માને ફરીથી પૃથ્વી પર પાછા મોકલી દેવામાં આવે છે. સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યા પછી માણસને ત્યાં જે સુખ મળેલું હોય તે ફરી પ્રાપ્ત કરવાની વાસના કષ્ટ આપે છે. તે સુખના ચાવમાં પૃથ્વી પરના દુઃખોથી ખૂબ જ પીડાય છે. પછી ફરી તે સુખ મેળવવા માટે કઠોર તપસ્યા કરવાની જરૂર પડે છે. દેવદૂતની વાત સાંભળીને મુદ્દલે પોતાની બુદ્ધિથી વિચાર કર્યો અને દેવદૂતને કહ્યું, હે મિત્ર, હું તમને નમન કરીને વિદાય આપું છું. તું તારું વિમાન લઈને પાછો જા. અમે સ્વર્ગ અને તેના સુખો વિશે વિચારતા નથી, પરંતુ તેના દોષને ધ્યાનમાં રાખીએ છીએ. અમને એવા સુખમાં લિપ્ત થવું નથી જેનું વિયોગ અંતે દુઃખ આપે. અમે એ જ કર્મભૂમિમાં રહેવા ઈચ્છીએ છીએ જ્યાંથી કદી પતન થતું નથી. જે લોકમાં કર્મો દ્વારા મનુષ્યને રોજે રોજ ઉન્નતિ કરી શકે એ જ અમને પ્રિય છે. અમારો આ શ્રમ અને સાધના જ અમારા માટે સ્વર્ગ સત્ય છે. દેવદૂત પાછો ગયો. સંયમી બ્રાહ્મણ મુદ્દલ આનંદપૂર્વક ફરી પોતાના પુણ્ય કર્મોમાં લાગી ગયો. તેને જે આત્મસંતોષ મેળવ્યો હતો એ જ સાચું સ્વર્ગ સુખ હતું. જે શાંતિ માટે લોકો સ્વર્ગની ઈચ્છા રાખે છે તે શાંતિ તો તેને પોતાના શુદ્ધ હૃદયમાં જ મળી ગઈ હતી. મિત્રો, આટલી બધી વાર્તામાં તમને જરૂરથી કંઈક નવું જાણવા અને શીખવા મળ્યું હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી લખીને કહેજો.